કે દે હાય, કે દે હાય, હાય.
વરસાદ
તાલી આપતો હજુ.
હું છઠ્ઠામાં ભણતો.
આ આ
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો. બહુ મસ્ત બોલ્યો ડીંગુ. બોલતો.
બોલ લાઈક કરી.
કેમ છો મિત્રો? જય માતાજી, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને ફેમિલી વાગી રહ્યા છે અત્યારે બપોરના બાર ને હું જો જસ્ટ હજુ તો સ્કૂલેથી ઘરે આવી જ છું, જો કે સવા બાર જેવું થઈ ગયું હશે. અને બસ આજે આપણે થોડુંક કામ હતું એટલા માટે વહેલા આવી ગયા છીએ ઘરે. અને હવે અત્યારે જમવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આજે આપણે જમવા જવાનું છે બહાર. તો મમ્મીને એ લોકો તો જો કે ત્યાં જ છે, હું અને લક્ષુ બંને અત્યારે જ ઘરે આવ્યા છીએ. તો ચલો ફટાફટ પહેલાં જમી આવીએ અને પછી આપણે ફરીથી મળીશું. ગગલી જો ભાઈ, લાઈટ છે ને એટલે મજા કરે છે નહીં દેરુ?
તે બિચારા મેં તો તમે તો મિસ્ત્રી મારશો તો તમે ખાલી દાણા આવતા રહો. આયા ખરા બિચારા. મને તો બહુ અફસોસ થયો, અરે બિચારા ક્યાંથી બાટો વાળા આયા.
ઓય મજા આવી ગઈ તને નહીં?
હું
બાજુ લવેસ.
હું તો હવામાં સાડા પાંચમાં બધા બધા.
તો ફેમિલી વાગી રહ્યા છે અત્યારે બપોરના ત્રણ અને અમે ભેગા થઈને ક્યાં બેઠા છીએ લક્ષુ આપણે?
ખાટલામાં.
ખાટલામાં પણ ક્યાં એમ, ક્યાં એમ?
ખાટલો ક્યાં છે?
ઉપર ધાબામાં ખાટલા.
ઓ ધાબામાં અમે બેઠા છીએ. બોલો, ખરા બપોર ત્રણ વાગે. પણ એમાં એવું છે કે લાઈટ આજે છે નહીં સવારની.
આ ધીરુભાઈ જાગ્યા.
હા, ધીરુભાઈ જાગી ગયા. હવે એને તો નીંદર કરી લીધી. લક્ષુ તે કેમ ના કરી?
હું તો હજી ઉડી જાગ્યો છું.
જાગ્યો જ છું એ કે ઈ કઈ સુવે ને એમ છે નહીં.
ધીરુભાઈ રમાડો હાલો.
હા, જાઓ રમાડવાનું.
પવનમાં નાખ્યો એટલે
જો હું ને ભાભી બે અહીંયા ટેરેસ ઉપર બેઠા છીએ. તો શું ભાભી, કેવી લાગે છે ગરમી?
બહુ જ લાગે.
મારી તો આંખો જ નથી ખુલતી.
મારે એવું છે, તડકો લાગે ને એટલે. અહીંયા તો ધાબે બેઠા તે પવન નથી આવતો, એના કરતા ગામડે સારું.
હા,
કંઈક લીમડો હોય તો પવન તો આવે સારું.
સાચી વાત.
અહીંયા તો તોય મજા આવે.
લીમડા નીચે બેઠા હોય છાંયે તોય મજા આવે નહીં.
ગામડું સારું, સિટી કરતા.
હા
કેટલો તડકો લાગે એક તો ધાબે બેઠા થોડો કે પવન નથી લાગતો.
તો જરાય નહીં. અને જો હા એટલે હા, વાદળાય નથી ને તડકોય નથી ને એવું થઈ ગયું છે.
હા, એવું જ છે તો.
નહીં વરસાદ આવે કે નહીં પવન આવે. જો બિચારા તડકાના કબૂતરા સોલારની નીચે ગોઠવાઈ ગયા બિચારા એ રીતે.
સો સોલાર.
બસ જો હવે છે ને આપણે બહુ બધી ગરમીમાં શેકી લીધું છે. જો કે એટલો બધો તડકો નહોતો પણ તોય ગરમી બહુ લાગતી હતી, કારણ કે પવન હતો જ નહીં જરાય. અને વાગી ગયા છે ચાર. નીચેથી મમ્મીનો આવી ગયો છે કોલ કે હવે લાઇટ આવી ગઈ છે, તો ચલો જઈએ હવે નીચે, કારણ કે બહુ થાકી ગયા હવે ગરમીમાં બેસી બેસી.
One hour later.
ફેમિલી, આવી રહ્યો છે મસ્ત મજાનો વરસાદ અને જો શિવબા આવી ગયા. એ શિવ,
તો
પલ્લી ગઈ હતી?
નાવાનું વાય છે.
નથી પલ્લી તું?
હા,
પલ્લી નથી તો પલ્લાઈને ઘડી ક્યાર. મસ્ત મજાનો વરસાદ આવે છે.
મને પડ્યું નથી.
પોતે પલ્લી નથી પણ મને પલાળી દીધી તે. એક વાત પૂછું?
હા
આટલો સરસ મજાનો વરસાદ આવે છે, બરોબર? તો તને અત્યારે શું ઈચ્છા થાય છે?
હા,
તને શું ઈચ્છા થાય છે એમ કે આટલો સરસ વરસાદ આવે છે તો હું આ કરું કે આમ કરું કે પછી ખાવ પીવ?
નાવા જવાનું
નાવા જવાનું? નાવા તો નથી જવાનું.
તો તમે થોડું
તું પલ્લીને થોડી ઘણી તો પલ્લીને આવી હતી, જો અત્યારે જ કપડાં ચેન્જ કર્યા છે એટલે હવે નાવા તો ના જ જવાય.
થોડું થોડું ઓછું થયું ને એટલે ધાબા ઉપર જઈએ.
શું
ધાબા ઉપર જવાનું
ધાબા ઉપર જવાની ઈચ્છા થાય? ત્યાં જઈશ તોય પલ્લી જઈશ, પલળવાનું નથી.
તો બહારથી જવાનું, પછી છમ છમ કરીને જવાનું.
હમ છે નીચે જો ગટરનું પાણી, જા.
ના તો તો ના જાવ.
ના ના, જા ને. કેમ આઈ ગયા લાઈન ઉપર?
ગટરનું પાણી કચરો છે.
એ કચરામાંથી ચાલીને જ તું ઉપર આવી.
हम बूट पहन के आए हैं।
બધું વાગી ગયા છે સાડા છ અને જો આપણે અત્યારે બહાર નીકળ્યા છીએ કારણ કે સવારનો આમ તો બપોરે તો બહુ જ વરસાદ હતો અને અત્યાર સુધી કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ હતો વરસાદ. તો જો સાડા છ થયા એટલે કીધું કે હવે ચલો બહાર લટાર મારી આવીએ, કારણ કે આખો દિવસ આમને આમ જાય છે ને તો ઘરમાં નથી ગમતું, બોલો. કારણ કે વરસાદ જ એટલો હોય તો બહાર જ ક્યાં નીકળવાનું આપણે આવે. પણ કંઈ નહીં, છાંટા હજુ તોય ચાલુ છે પણ થોડા થોડા છે એટલે પલ્લા એટલું નથી. તો ચલો જઈએ હવે. કે દે હાય, કે દે હાય હાય.
આમ તો ચોથા બસો વધારે ના થયા
પણ આના તો નવસો ગણો, એના તો પછી આપણે
हाय।
બહુ મસ્ત મસ્ત ક્યુટ ક્યુટ છે હો.
શું એ બસો તો આ નવ
તું એકદમ ક્યુટ ક્યુટ છે.
हाँ,
નવ તારીખ ચલાવે.
હા હા, એમ કે છે પાછી. ક્યાં આવું છે તારે? ટ્યુશનમાં? પછી ટ્યુશનમાં આવીને શું કરીશ તું? હું તો આ દીદીની ટીચર છું.
આ દીદી થા દીદી ભણાવ.
હા, તારી આ ભાઈની તું દીદી એમ.
ના
શું નામ છે તારું? જીયા.
જીયા.
તારે ના, તારું નામ શું છે?
જીયા ને? તો પછી
તારું નામ શું છે?
અરે મને ભણાવો ને.
હે
હા, એનું નામ કેશવીબા છે.
મને મને ભણાવો.
શું
દિયા.
ભણાવું?
ભણાવો ને.
સારું, તારે કાલથી આપણે ચાલુ કરશું હો.
તું બોલ બધી, તું બોલ બધી વાતો
હા, અને તાર પપ્પાનું નામ?
શું નામ છે તારું?
કર, વિડીયો લે. સરસ.
તારું નામ શું છે?
સાત વાગ્યાનું લાખો.
બચારીને ચડ્ડો જ પહેરાવ.
સાત વાગ્યાનું ટ્યુશન લાગજો.
એ તાર પપ્પાનું નામ શું છે?
જીયા.
જીયા?
માં નથી આવતું,
મમ્મી તો ના પાડે છે તારા કે તાર નામ જીયા નથી.
માં નથી આવું,
કેમ નથી આવું?
મને અહીંયા નહીં છોડે તો.
અરે,
છોડશે છોડશે, તમ તાર ટાઈમે તને ઘરે છોડી દેશે, વહેલા વહેલા છોડી દેશે.
વહેલા નહીં છોડે.
કોને છોડું દઉં? જીયાન કેમ નહીં છોડતા?
જીયા ને એને છે ને હજુ વાર છે, નાની છે ને એટલે થોડું વધારે શીખવાનું છે એટલે.
અમે એને નાની થશે.
તાર પપ્પા નામ શું એવું પૂછે છે?
તને છોડી દઈશ બસ,
ના,
તો
હા ને?
પણ મને બધું તો આવડે.
તો તો પછી તું વહેલા જ છૂટી જઈશ ને.
આમાં સામું જ હતો. આમ જો, તાર પપ્પા ક્યાં નોકરી કરવા જાય?
ક્યાં જઈશ તાર પપ્પા નોકરી કરવા?
અમદાવાદ. કે છે કોણ ભણાવશે?
વાયરિંગ રાખે બરાબર.
હું ભણાવીશ.
બહુ આમ જો બહાર વરસાદ છે પણ અંદર કેવો બાસ મારે.
એ વરસાદ
તાલી આપતો હજુ બંને હાથે.
હું છઠ્ઠામાં ભણતો હતો.
રાઈટ, લો.
વીડિયો બનાવતો લાગે એમ.
આ આ
હું છઠ્ઠામાં આવીશ.
બસ બસ બસ. તારું નામ જીયા છે કે કેશવીબા છે?
આ આ તો મારે વપરાતું નથી ને.
ઓલામાં તો હજાર મેં આપ્યા, પણ હવે આ સોળસો આપજો.
કેશવીબા છે.
મેં તમારા ભાઈને
એ
આ તો
કહ્યું કાથલીનું પિસ્તાલીસો રૂપિયા કિલો ઘી આ બેનું આવે, એટલે મારે ઘી ના વપરાય.
કેશવી, શું પૂછેસ તું? એને મજા આવી ગઈ જો મસ્તી કરવાની.
બધું બાય કરો,
અને મારા પપ્પા આવે તો પાંચ પાંચ લીટર દૂધ એનું જવે.
હા,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો.
બહુ મસ્ત બોલી હો ડીંગુ.
તારે બેટા
જય માતાજી.
તે મેરા છે
આય હાય, દુખણા લેસ તું? કોના લેસ?
મારે
મારા
મારા. બોલતો.
બોલ લાઈક કરી.
છોકરીઓને કઈ તરત ક્યાં
લાઈટ કરી, લાઈટ કરી. કહી દે તો બાય ફેમિલી, બાય.
ના ભાઈ.
Family bye.
બસ ફેમિલી, હવે આપણે છે ને આજુબાજુમાં, મતલબ અહીંયા સોસાયટીમાં જ હતા અને બેસી જ લીધું એકબીજાના ઘરે અને હવે જઈએ છીએ રિટર્ન ઘરે. તો ચલો જઈએ, કારણ કે લેટ બી બહુ થઈ ગયું છે અને આજે પાછા મમ્મી થાકી ગયા છે એટલે રસોઈ બી બનાવવાની છે આપણે. હવે અહીંયાથી આપણે નીકળી જઈએ ડાયરેક્ટ ગાર્ડનમાં અને પછી ઘરે જઈએ, એટલે જલ્દીથી ફટાફટ પહોંચી બી જઈએ. જો વરસાદ બહુ બધો પડેલો છે અને હવે અંધારું બી થઈ ગયું છે. આજે શ્રાવણના પહેલા સોમવારમાં આપણું સાંજનું ફરાળ છે મોરૈયો, સાથે આપણે ચેવડો અને જોડે જોડે ખોખા પાક. કેશવીને મળ્યા ને તો મજા આવી ગઈ, કારણ કે મસ્ત મજાની ક્યુટ ક્યુટ બેબી હતી નાની નાની, અને એમાં પણ એ જે બોલતી હતી ને બહુ જોરદાર મસ્ત મજાનું બોલતી હતી. તો જોયું ને આજના નાના, મતલબ આ જે જનરેશન છે, નાના નાના બાળકો એટલા હોશિયાર હોય છે ને કે વાત ના પૂછો. અને બસ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.